રંગો સાથે દરેક વ્યક્તિને પોતાના જીવનમાં અનોખો સંબંધ હોય છે. દરેક ચીજવસ્તુઓની પસંદગીમાં રંગોની ભૂમિકા અતિ મહત્વની રહેલી છે. રંગ એટલે આનંદ, ઉમંગ અને ઉત્સાહની હોળી ધૂળેટીનું પર્વનું મહાત્મ્ય લોકોના જીવનમાં અનોખી રીતે વણાયેલું છે. ત્યારે રંગોના તહેવાર ભારતના વિવિધ રાજ્યોમાં એટલા જ લોકપ્રિય છે. પાટણવાસીઓએ રંગોત્સવ ધૂળેટી પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરી હતી. હોલિકા દહન સહિત સમગ્ર જિલ્લામાં ધૂળ ભરેલી હોળી એટલે કે ધૂળેટી ઉજવવાનો રિવાજ આજે પણ પ્રચલિત છે. ત્યારે આ મહાપર્વ ધૂળેટીની સવારે શહેરના વિવિધ વિસ્તારોમાં નાના ભૂલકાઓ સહિતના એકબીજા પર પિચકારી વડે રંગ છાંટી ધૂળેટી પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરી હતી. રંગોત્સવ અને ધૂળેટીના મહાપર્વમાં સમગ્ર શહેર જાણે અવનવા રંગોથી રંગાઈ ગયું હોય તેવો માહોલ ઠેર ઠેર જોવા મળ્યો હતો. શહેરના મહોલ્લા, પોળ અને સોસાયટી વિસ્તારોમાં યુવાનો, નાના ભૂલકાઓ અને વડીલોએ પરંપરાગત મુજબ રંગોત્સવના તહેવારને ઉત્સાહભેર મનાવ્યો હતો.
આજે હોળીના પર્વ દિવસે હું વાણિયા પીજે, પૂર્વ કોર્પોરેટર અને પૂર્વ દંડક, હું તમામે તમામ મારા પાટણવાસીઓને, પાટણ જિલ્લાના તમામે તમામ નાગરિકોને અને સમગ્ર ગુજરાતને ને આખી દુનિયાને અને મારા આખા ભારતને, દેશવાસીઓને હું કહેવા માગું છું કે આજે હોળીના પર્વ દિવસે જેમ હોળીના રંગ એકબીજા મિલાઈ મિલાઈ હોળી રમાય છે, એ રીતે આગામી દિવસોમાં જ્યારે લોકસભાની ચૂંટણી આવતી હોય અને આવો અવસર 5 વર્ષે એકવાર આવતો હોય ત્યારે હું તમામે તમામ ભારતવાસીઓને, મારા ગુજરાતીઓને મેં કહેવા માગું છું કે તમે ઘરે ઘરે જઈ કોઈ પણ બાકી ના રહે એ રીતનું સારી અને ચોખ્ખી સરકારને વોટ આપવા મારી નમ્ર વિનંતી.